તમે જે ફોર્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ફોર્ડ ટ્રેકટર વેચવાનું છે. ફોર્ડ 3600 એકદમ ઓછી કિંમતની અંદર, એક પર રૂપિયાનો ખર્ચો નથી, તાત્કાલિક વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ હું તમને આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ફોર્ડ 3600, વેચવાનું છે કિશનભાઈને. મોડેલની વાત કરું, 1996ના મોડેલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, જવાબદારીવાળું. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ હું આગળ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા સિવાય ન જતા, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે અને ત્યારબાદ તમે જશો તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે અને બેટરી 100 એમ્પિયરની જોવા મળશે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર છે તે તમે વિડીયો અંદર જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે. ફૂલ જવાબદારી. કિંમત માત્ર 81,000. કિંમતમાં ફેરફાર થશે. 81,000 કિંમત ફિક્સ નથી. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કેશોદ અને દીવરાણા ધાર ગામે તમને ટ્રેક્ટર જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતાય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશનભાઈ નામ 63534વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.